પોરબંદરના માધવપુર નજીક આવેલા ચિંગારિયા ગામ ખાતે આરટીઓ કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં આરટીઓના અધિકારીઓ દ્વારા વાહનોને લગતા પાસિંગ, રિન્યૂ અને ફિટનેસ સહિતની કામગીરી સ્થળ પર જ કરવામાં આવી હતી, જેથી અરજદારોને porbandar સુધી ધક્કો ન થયો હતો.
તે કેમ્પ માધુપુર અને સિંગરિયાની વચારે રાખેલો છે અને તે કેમ્પ બહુ સરસ આમ કેમ્પ રાખેલો. સરકારશ્રી તરફથી જે કેમ્પ રાખેલો છે એ બહુ ગાડીઓવાળા તથા નાના વાહનોને પાસિંગ માટે જે જવું પડતું porbandar અને ડીઝલનો દુરુપયોગ કરવો પડતો એ ન કરવો પડે અને સરકારશ્રીએ અમને લોકોને આ કેમ્પ અહીંયાની યોજના કરી, એ યોજના સરસ અને સારી રીતે કરેલી છે અને અમને પણ બહુ જ સરસ ઓલું થયું કે નહીં, બરાબર છે, આ કેમ્પ રાખ્યો તો આપણે porbandar છેક આરટીઓ ઓફિસે જવું ન પડે અને આપણો ટાઈમ પણ વેસ્ટ ન થાય. અને આ સરકાર આવી જ રીતે વારંવાર જો 6 મહિને કે વર્ષ દીએ કેમ્પ રાખ્યા કરે તો ગાડીઓવાળા છે, પછી નાના વાહનો જેવા કે રિક્ષાઓ, છકડાઓ, પછી મોટરસાઇકલો, જે તે કોઈ પણ વ્યક્તિ અહીંયા કેમ્પમાં જોડાઈ શકે અને પાસિંગ થઈ શકે છે.
સહાયક પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી porbandar ખાતેથી હું એસ.કે. કોડિયાતર એઆઈ porbandar. દર વખતની જેમ આ વખતે દર મહિનાની 10થી 15 તારીખ સુધીમાં આયોજન કરવામાં આવે છે ફિટનેસ કેમ્પનું, કે જેથી કરીને જે માધુપુર આ બાજુની જે મોટરિંગ પબ્લિક છે એને ત્યાં porbandar ધક્કો ના થાય, અગવડતા ના પડે, એના અનુસંધાનમાં આ સાતમો ફિટનેસ કેમ્પ અહીંયા રાખેલો છે. તો એના અનુસંધાનમાં એઆરટીઓ પોરબંદરથી હું અહીંયા ફિટનેસ માટે આવેલો છું, જેથી કરીને મોટરિંગ પબ્લિકને અગવડતા ના પડે અને એનો સમય બચે.